Skynet મીડિયામાં તમારું સ્વાગત છે. આજે વાડજ વિસ્તારના ચંદ્રભાગા જે હાઉસિંગ બોર્ડ છે ત્યાં કરીબ દોઢસોથી બસો સુધીના પબ્લિક અહીંયા રહે છે. તો એ લોકો ગટરના પાણીથી બહુ ત્રસ્ત થઈ ગયા છે, ગટર ઉભરાઈ જાય છે વારંવાર એવું કહે છે. તો અહીંના જે રહેવાવાળા રહીશો છે એમના જોડે આપણે જાણીએ કે એ લોકોને શું પ્રોબ્લેમ છે. બેન, તમારું નામ શું છે?
મારું નામ રમીલાબેન ડાભી છે.
શું પ્રોબ્લેમ છે?
આ પ્રોબ્લેમ એક છે કે આ લોકો દોઢસો એકસો ને ચાલીસ મકાન છે, એવી સમસ્યા છેલ્લી પાંચ વર્ષથી એ એવી આમ ભયંકર સમસ્યા. હવે એટલી અરજીઓ આપીએ, એટલી ઓનલાઈન અરજીઓ આપીએ, અહીંયા જાય એટલે લડી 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 પથ્થર નખાવાનું કર્યું. પહેલાં તો ગટરો સાફ કરાવી, આજ કરાવ્યા, કાલ બીજા કચરાવાળો આવે, ચાર દિવસ મૂકી દે, પાછા બીજા આવે, વારંવાર અરજીઓ આપ આપ કરવાની અમારે. પછી ગટર લાઈન આ બધી એકદમ નકરા ગંદકી થઈ ગયેલી. આ એક મરણ થઈ ગયેલું, રાત્રે એક બા મરી ગયેલા, તો રાત્રે હું નવ વાગે જઈ, મેં સાહેબ એક બા મરી ગયા, મૈત કાઢવું તો મૈત કાઢવાની જગ્યા નથી, તો રાતો રાત આવીને પથ્થર નાખ્યા. એમને સમસ્યા લીધી, પણ કેવા પથ્થર નાખ્યા? પથ્થર નાખ્યા ને એક મહિનો થયો. બે હજાર પચીસમાં હજુ ચોથા મહિનામાં પથ્થર નાખ્યા, ચોથા મહિનામાં પથ્થર નાખ્યા ને આ પહેલો જ વરસાદ બે હજાર પચીસમાં કાલે વરસાદ આવ્યો ઓગણત્રીસ અઠ્યાવીસ તારીખે. તો અત્યારે એને ગટરો અને ગટરો એટલી ભરાઈ જાય, એટલી ભરાઈ જાય. આજે વરસાદ થયો ને તો ગટર, પાણીની લાઈન અને આ ઘરના બધાનું એ સમસ્યા એક જ વારંવાર. આજે પહેલાં જ વરસાદમાં જો આવા ગોબા પડતા હોય તો જો અમારે ચાર મહિના ચોમાસાના લેવાના છે, તો આ લોકો કે રીતે રહી શકશે અહીં કને? અને આ લોકોને ચાલવાની કઈ રીતે? અત્યારે એમના પગામાં આજની જ આજે એક વરસાદ પડે તો એમના પગલા પગામાં આવા સારા પડી જાય. તમે રસ્તા તમે જોયા છે ગોબા કેવા તો પડે, ગાડીઓ નીકળે તો લોકો પડી ગયા. તો આ લોકોને આવું કામ કરવું તો એ લોકો એવું બોલ્યા કે અમે સાડા ત્રણ લાખનું આ બજેટ, સાડા ત્રણ લાખનું બજેટ તમને ત્યાં દેખાય છે વિડીયોમાં, તમે જોઈ શકો. એક પથ્થર નાખે, તમે એક પથ્થર ઉસકાવો, નકરી માટી નાખીને ઉપર પથ્થર ગોઠવીને જતા રહ્યા, મજૂરને મૂક્યા અને એક રાતની અંદર કામ કરી નાખ્યું. સાડા ચાર લાખ રૂપિયાનું બજેટ બતાવ્યું અમને. તો અમારા સાડા ચાર લાખ રૂપિયા અમારે કોઈ પથ્થર નહીં, અમારે જૂના પથ્થર તમે અમને નાખી દો, અમારે કોઈ આ પથ્થર નથી. અને અમારી એક સમસ્યા કે અમારી ચાર ગટર લાઈન છે ને એ નવી થવી પડે. બે હજાર બેની બે હજાર બેમાં આ લાઈન નાખેલી, બે હજાર બેની તો બે હજાર પચીસ ચાલે છે, તો વીસ વર્ષ સુધી કે પાણીની લાઈન થોડી રહેતી હોય, જામ થાય કે ના થાય? જામ એમને ગટર લાઈન નખાઈ તો બે હજાર કેટલી હતી, અગિયારની હતી, અત્યારે એમને આઠની જ નાખી. તો જે અગિયારની હતી તો અગિયારની રહેવા દેવી હતી ને અમારે સાફ કરી આપી હતી, અમારે આઠની લાઈન નથી લેવાની. અત્યારે એની સમસ્યાથી બહુ લોકો આટલું દોઢસો મકાનો બહુ હાલાત બહુ ખરાબ છે એ લોકોને.
હવે તમે જ્યારે જાઓ છો કોર્પોરેશનમાં તો શું કહે છે ત્યાં?
કોઈ જવાબ નહીં આપતા. આજે હું જઈ આ બધાની જો મારી જોડે અરજી છે, બસો જણની અરજી છે, તો આજે વણઝારા સાહેબ મને એવું કહે કે રમીલાબેન મારી ઇજ્જત રાખો, તમે આપણે તો ભાઈ બહેન છે, તમે વીડિયાને ના બોલાવો. અને તમે વારંવાર તમે મને આવી સમસ્યા આપો, વીડિયાને ના બોલાવે તો અમારે તમારી શરમ શરમ અમારે અરજી જ નહીં આપવાની, અમારે આ સમસ્યા ભોગવવાની, એની શરમમાં શરમે કોર્પોરેશનની શરમે અમારે વિજય. તો તમે શું કરો કોર્પોરેશન? તમે બેઠા તો તમે આ કામ ચમ નથી કરી શકતા? તમે વોટ લેવા તો દોડી દોડીને અંદર ઘૂસી જાઓ છો. હમણાં બે હજાર પચીસનું વોટિંગ આવી ગયું, બે હજાર છવ્વીસમાં કોર્પોરેશનની ચૂંટણી આવી ગઈ, કોણ તમને વોટ આપશે? કોઈ જનતા વોટ થોડી આપશે તમને. પછી જનતા તમને એમ જ કહે કે ભાજપમાંથી ભાગો, જનતા એ જ બોલવાની છે. તો તમે મારે એક સમસ્યા કે મારી જે પાંચ ચાર લાઈનો છે એ મને નવી કરાવી આપે અને આ પથ્થર અમારે જોતા જે જૂના પથ્થર થઈ નાખી દો.
તમે અમારા ખાડા જુઓ, એટલી હાલાકી છે અહીંના લોકોને. અમારે કોઈ બે ડિલિવરી વાળાને લેવા જવા વાળાને કે તો લેવાનું. હે
રિનોવેશન જ થાય, પ્રોબ્લેમ સોલ્વ નહીં થતો. કોઈ પ્રોબ્લેમ સોલ્વ નહીં થતો, રિનોવેશન બતાવી દે બસ. આ હે, આના ઉપર ઊંચું ઉપાડી દે છે, પછી બેસી જશે પાછું.
શું કહેવા માંગશો?
અમે કહેવા માંગીએ છીએ કે આ ગટર ભરાય ને તો આવે તો એ એકની અરજી કરીએ ને તો એક જ સાફ કરે, બીજી ગટર સાફ કરે નહીં. હા, અને કઈ કે આ પથરા બેસી જાય, તે દીએ કીધું હતું કે પથ્થર નાખો, આ ન નાખશો, પણ તો આ જ નાખ્યું, પથ્થર તો નાખ્યા નહીં. અને વારંવાર ગટરો ભરી જાય, વારંવાર. અને ગટર સાફ કરવા આવે એટલે એકની જ કરે, બીજાની ગટર સાફ કરે નહીં.
મહિનામાં ચાર વખત તો ગટર સાફ.
હા, મહિનામાં ચાર વખત કરે કે પાંચ વખત કરે, પણ એ ને એક જ ગટર સાફ કરીને જાય.
હા, મહિનામાં ચાર પાંચ.
જે અરજી કરે ને એની સાફ કરીને જાય, બીજાની ગટર સાફ ન કરે.
એમાં અરજી દેવા જાય ને તો જમતમ બોલે, વારંવાર તમે આવો છો, અમે નરવા તમારા માટે નરવા છીએ કે તમે તમારી ગટર સાફ કરી? એવો લોકો જનતાને એવા જવાબ આલે કોર્પોરેશન વાળા. પણ જરા સાહેબ.
ભાઈ ભરવાડ છે. અમે ત્રીસ વર્ષથી આ ચંદ્રબાગ હાઉસિંગ બોર્ડમાં રહેવી છીએ. ત્રણ વર્ષથી આ ગટરની પ્રોબ્લેમ, પાણીની પ્રોબ્લેમ છે. અમે લગભગ અઠવાડિયે અઠવાડિયે અરજી આલવા જવી છીએ, ગટરો ભરી જાય છે, કચરો ભરાઈ જાય છે, બરાબર. હજી એનું કોઈ સોલ્યુશન આવ્યું છે નહીં, બરાબર. હવે આ બ્લોક નવા નાખ્યા, એમાં ખર્ચો કર્યો, પણ એમાં અમુક જગ્યાએ ખાડા પડી ગયા છે. એટલે અમારી આ અરજી છે કે આનું સોલ્યુશન લાવો.
આ બ્લોક કેટલા ટાઈમ પહેલાં લગાવવામાં આવ્યા?
લગભગ કેટલા થયા? બે બે અઢી મહિના થયા છે.
બે મહિના થયા, બે મહિના થયા.
આ બ્લોકને લગાવે બે અઢી મહિના થયા છે.
બે અઢી મહિના પહેલાં બ્લોક લગાવ્યા અને અત્યારે એની હાલત બે
હા હા એટલે અભી
અત્યારે ખાડા
ખરાબ થઈ ગઈ.
અભી હાલમાં એની હાલત ખાડા ખાડા છે.
બધા નીકળી ગયા.
અમે અરજી આલી છે જો આ દસ જણની, બરાબર.
અરજી આપે કોઈ જવાબ દેતો નથી.
કોઈ જવાબ હાલતું છે નહીં. અમે કીધું એમને કે ગટર સાફ કરો, અમારી ગટર કમ્પ્લીટ કરો, હજી કોઈનું ઇલાજ આવ્યો છે નહીં.
શું કે છે?
કોર્પોરેશન એવું કહે છે કે આવશે આવશે.
શું કે છે કોર્પોરેશન?
કોર્પોરેશન વાળા શું કે આવી આવીને જોઈને પાછા જાય છે, બીજું કશું નહીં.
આવીને આટો મારીને જતા રહે, આવીને થઈ જશે, આવીને લખીને જતા રહે, બતાવીને
આવીને જોઈ લે છે કે આ બધું છે, થઈ જશે, થઈ જશે. હવે થઈ હવે થઈ જાય થોડુંક.
નહીં, ગટર સફાઈ કરે છે?
કશું નથી કરતા, સફાઈ નહીં કરતા.
કોઈ નહીં કરતા, ફોટો પાડીને જતા રહે,
હાથે અમે અમે સફાઈ અમારા હાથથી અમને કરાવવી પડે છે. અમે પૈસા આપીએ છીએ પછી ગટરવાળાને પોતે કરાવવી પડે, પછી કરાવવી પડે ને, આપણે ભરાઈ ગયું તો
તમે સફાઈ કરાવો પોતે પૈસા આપીને, તો કોર્પોરેશન વાળા આવે ખરા?
આવે ખરા, જોઈને પછી હા કરાવી દેશે બસ.
આવીને આટો મારીને જતા રહે, લખીને જતા રહે.
હવે આપણે સાંભળ્યા કે અહીંયાના જે લોકો છે એ લોકો બહુ ત્રસ્ત છે. અહીંયાના વારંવાર એ લોકો અરજી કરવા જતા હોય છે અને નિકાલ એ આવે કે એ લોકો આવે ખરા, પણ ગટર બધી લાઈન ભરાઈ જાય છે. આમાંથી એક ગટર સાફ કરીને જાય છે, બીજા ત્રીજા ગટરમાં એ લોકો હાથ નથી લેતા. એ લોકો એટલા ત્રસ્ત થઈ ગયા છે કે એ લોકો પીવાનું પાણી અને ગટરનું પાણી પણ એક થઈ જાય છે. આ હેલ્થની પણ એક સમસ્યા છે. જ્યારે વરસાદ પડી જાય ત્યારે અહીંયા પાણી ભરાઈ જતું હોય છે. તો આ બધી સમસ્યા એ લોકોની છે. કોર્પોરેશન ક્યારે એ લોકોનું પ્રોબ્લેમ સાંભળશે, ક્યારે હલ કરશે એ જોવાનું રહ્યો. હું પ્રીતિ પારેખ, Skynet media, Ahmedabad.